આપણે આ વિડીયોમાં બહુપદીઓ અને તેમને સાદુરૂપ આપવા વિશે જે કંઈ પણ જાણીએ છીએ તેનો ઉપયોગ કરીશું. આપણે વાત કરી હતી કે બહુપદીને જે ચલમાં લખવામાં આવી હોય તે ચલની બધી જ કિંમતો માટે તેઓ બીજી પદાવલીઓને સમાન થાય છે કે નહીં, એટલે કે આપણે બહુપદી નિત્યસમ સાથે કામ કરી રહ્યા છીએ કે નહીં. અને હવે આપણે સંખ્યાઓ વચ્ચે સંબંધોના ગુણધર્મો સાબિત કરવા તેમનો ઉપયોગ કરીશું. હું અહીં કેટલાક પૂર્ણાંકોથી શરૂઆત કરીશ. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે હું આ દરેક સંખ્યાનો વર્ગ લઈશ, એટલે કે આ પૂર્ણાંકના વર્ગની શ્રેણી બનાવીશ. શૂન્યનો વર્ગ શૂન્ય, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ. અને આપણે આ બંનેમાં આ જ પ્રમાણે આગળ જઈ શકીએ. હવે આપણે આગળ વધીએ એ પહેલાં, એટલે કે આપણે કોઈ બહુપદીની રચના કરીએ એ પહેલાં, તમે આ પૂર્ણાંકના વર્ગની શ્રેણીને જુઓ. શું આ પૂર્ણાંકના વર્ગની શ્રેણીમાં દરેક ક્રમિક પદો વચ્ચેના તફાવતના સંદર્ભમાં તમે કોઈ પેટર્નને જોઈ શકો? હવે આપણે સાથે મળીને વિચારીએ. શૂન્યથી એક પર જવા તમે તેમાં એક ઉમેરો છો, એકથી ચાર પર જવા તમે ત્રણ ઉમેરો છો, ચારથી નવ પર જવા તમે પાંચ ઉમેરો છો, નવથી સોળ પર જવા તમે સાત ઉમેરો છો. અહીં આપણને કોઈક પેટર્ન મળતી હોય એવું લાગે છે. જ્યારે આપણે આ પૂર્ણાંક વર્ગની શ્રેણીમાં આગળ જઈએ તેમ તેમ આપણે દરેક ક્રમિક પદમાં વધતી એકી સંખ્યાને ઉમેરી રહ્યા છીએ. માટે હું અનુમાન લગાવું છું કે જો આપણે સોળમાં નવ ઉમેરીએ તો આપણને પચીસ મળશે, અને ખરેખર એવું જ થાય છે. તમે અહીં ચકાસણી પણ કરી શકો. હવે પછીની એકી સંખ્યા અગિયાર આવે. જો તમે પચીસમાં અગિયાર ઉમેરો તો તમને શું મળે? તમને છત્રીસ મળે, જે છ નો વર્ગ છે. પરંતુ આ હંમેશા સાચું હશે એ આપણે કઈ રીતે નક્કી કરી શકીએ? તેના માટે આપણે તેને થોડુંક વ્યાપક રીતે વિચારીએ, જ્યાં આપણને બહુપદી અને બીજગણિતની સમજ ઉપયોગી થશે. ધારો કે આપણે આ જ પ્રમાણે આગળ જઈએ છીએ અને હવે એક સંખ્યા એન વિશે વિચારીએ છીએ. તેના પછીની સંખ્યા વિશે વિચારીએ તો તે એન વત્તા એક થાય. અને હવે આ પૂર્ણાંકના વર્ગની શ્રેણીમાં તેને અનુરૂપ પદ કયું આવશે તે શોધવા આપણે આ બંનેનો વર્ગ લઈશું. એનનો વર્ગ અને પછી એન વત્તા એક આખાનો વર્ગ. હવે આ બંને વચ્ચેનો તફાવત શું આવશે એના વિશે વિચારીએ. પચીસ અને સોળ વચ્ચેનો તફાવત નવ છે. સોળ અને નવ વચ્ચેનો તફાવત સાત છે. તેવી જ રીતે એન વત્તા એક આખાનો વર્ગ અને એનના વર્ગ વચ્ચેનો તફાવત શું થાય? માટે એન વત્તા એક આખાનો વર્ગ ઓછા એનનો વર્ગ. હવે તેને બીજગણિતની રીતે કઈ રીતે લખી શકાય એ જોઈએ, જે આપણને આ શ્રેણીમાં જોવા મળતી પેટર્ન માટેની બહુપદી નિત્યસમ આપશે. તેના માટે આપણે આ પદનું વિસ્તરણ કરીશું. એનનો વર્ગ વત્તા બે એન વત્તા એક, જેમાંથી આપણે એનના વર્ગને બાદ કરીએ, ઓછા એનનો વર્ગ. તેમાંથી આ બંને એનનો વર્ગ કેન્સલ થઈ જશે અને હવે આપણે આને ફરીથી લખી શકીએ. એન વત્તા એક આખાનો વર્ગ ઓછા એનનો વર્ગ. પૂર્ણાંક વર્ગની શ્રેણીના બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત આ છે અને તેના બરાબર કોઈપણ પૂર્ણાંક એન માટે બે એન વત્તા એક થાય. હવે કોઈપણ એન પૂર્ણાંક માટે બે એન વત્તા એક કેટલા થાય? ખાસ કરીને અહીં આપણે ધન પૂર્ણાંકો સાથે કામ કરી રહ્યા છીએ. કોઈપણ પૂર્ણાંક એન માટે અહીં આ એકી સંખ્યા થશે. તમે એનની કોઈપણ સંખ્યા લઈ શકો અને પછી તેનો બે વડે ગુણાકાર કરો. પરિણામે આ જે ભાગ છે તે આપણને બેકી સંખ્યા આપે અને જો પછી તમે તેમાં એક ઉમેરશો તો તે તમને એકી સંખ્યા આપશે. તમે અહીં એ પણ જોઈ શકો કે જેમ એનની કિંમત વધે છે તેમ અહીં આ આખું પદ બે વડે વધે છે. માટે જો તમારી પાસે એક એકી પૂર્ણાંક હોય અને તમે તેમાં બે ઉમેરો તો તમને બીજો એકી પૂર્ણાંક મળે. આમ અહીં આ ખૂબ જ સ્પષ્ટ છે. આપણે બહુપદી નિત્યસમ વિશે જે કંઈ પણ જાણીએ છીએ તેનો અહીં ઉપયોગ કર્યો અને બતાવ્યું કે પૂર્ણાંક વર્ગની શ્રેણીમાં બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત વધતી એકી સંખ્યા થાય.